ભરૂચમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા બસો કિલો ફૂલોથી હોળી રસિયા મહોત્સવ ઉજવાયો હતો.
ભરૂચમાં જેપી કોલેજ ખાતે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા હોલી રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વૈષ્ણવાચાર્ય એકસો આઠ વ્રજરાજકુમારના સાનિધ્યમાં ફૂલફાંગ ઉત્સવ અને કૃષ્ણલીલા રસિયાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના ભાવિક ભક્તો જોડાયા હતા. ગુજરાતમાં રાજ્યમાં અલગ અલગ જિલ્લાઓમાં વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન દ્વારા હોલી રસિયા મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે ભરૂચ ખાતે પણ સત્યાવીસમી ફેબ્રુઆરીના રોજ સાંજના જેપી કોલેજના ગ્રાઉન્ડમાં પણ વૈષ્ણવાચાર્ય એકસો આઠ વ્રજરાજ કુમાર મહોદય સાનિધ્યમાં ફૂલફાંગ ઉત્સવ અને કૃષ્ણલીલા આધારિત રસિયાઓનું પણ પ્રસ્તુતિકરણ કરાયું હતું. અને આ મહોત્સવ દરમિયાન વૈષ્ણવ ભક્તોએ પણ ભક્તિસભર અને ગીતો અને નૃત્યો દ્વારા પુષ્ટિ માર્ગીય પરંપરાનો મહત્વપૂર્ણ ભાગરૂપે શ્રી કૃષ્ણ સાથેની હોળીની ઉજવણી કરી હતી. હોલી રસિયા મહોત્સવ કાર્યક્રમમાં વૈષ્ણવ ભક્તો ભક્તિ અને આનંદથી ભરપૂર થઈને ફૂલોની હોળી પણ રમીને આનંદિત થઈ ઉઠ્યા હતા, જેના કારણે સમગ્ર વાતાવરણમાં ભક્તિમય બન્યું હતું. કાર્યક્રમમાં વૈષ્ણવાચાર્ય એકસો આઠ વ્રજરાજકુમાર મહોદયે પણ લોકોને આશીર્વચન આપ્યા હતા. આ સમગ્ર હોલી રસિયા મહોત્સવમાં વીવાયઓના પ્રમુખના સહિતના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અને મોટી સંખ્યામાં વૈષ્ણવ સમાજના લોકો જોડાયા હતા.
નિવૃત્તિમાં પ્રવૃત્તિ કરવાની ઉંમર છે. માણસ નવરો બેઠો જ ન રહેવું જોઈએ. અને એટલે ઘણી વાર હું કહેતો હોઉં છું, નવરા લોકોને ડિપ્રેશન આવે. ખાલી દિમાગ શૈતાન કા ઘર. હું ઘણા નવરાઓને ઓળખું છું. એ લોકો એટલું લખ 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 કર્યા કરે, વગર લેવે દેવે આરટીઆઈ આરટીઆઈ લખ લખ કરીને બધાના વિરુદ્ધમાં લખ લખ કરવાનું એમનું એમનું ઉદ્દેશ છે. નવરા એટલે લખ લખ.
આપણે આપણી એનર્જી સારી દિશામાં લગાડીએ. ઉર્જા ઇન્વેસ્ટમેન્ટ તરફ જવી જોઈએ, એ વેસ્ટ તરફ ન જવી જોઈએ. કોઈ પણ પ્રકારની ઉર્જાનું વેસ્ટ ન થવું જોઈએ. શરીરની ઉર્જા હોય, મનની ઉર્જા હોય, બુદ્ધિની ઉર્જા હોય કે કોઈ પણ ઉર્જા હોય, એ વેસ્ટ ન જાય. અને એટલે જ માતા પિતાના સંસ્કારના સાથે વિવાહ એજ્યુકેશનના કોર્સિસ એ આજની ભાવિ પેઢી માટે અત્યંત આવશ્યક છે, કારણ કે જીવિકાનું શિક્ષણ એ સ્કૂલ કોલેજમાંથી અપાય, પણ જીવનનું શિક્ષણ એ વિવાહ એજ્યુકેશન કોર્સિસમાંથી અપાય છે. છ કે સાત ધોરણના અંદર છોકરાઓના અંદર વ્યસન કરવાના શું નુકસાન થાય છે એની સમજણ આપણે આપવી જોઈએ અને માતા પિતાએ પણ આપવી જોઈએ, દ્રષ્ટાંત સાથે આપવી જોઈએ કે જુઓ આ કેવી બધી સેલિબ્રિટીઓ થઈ અને આ ડ્રગો લઈને, શરાબ પીને, સિગરેટ પીને એ લોકોના કેવા બેહાલ થઈ. આ દ્રષ્ટાંતો આપવા જોઈએ જેથી એ લોકોને માર્ગદર્શન પ્રાપ્ત થાય. અને એ બાળક જ્યારે આપણા સંસ્કાર લઈને મોટો થશે ને, पिंजरे के अंदर जब तक वो पक्षी है ठीक है, लेकिन जब पिंजरा खुल जाए और वो पक्षी अपने आप उड़ने लगता है, फिर वो कहां जाएगा आपको पता नहीं। અઢાર વર્ષ સુધી છોકરાઓ તમારા કંટ્રોલમાં, અઢાર પછી એ ઉડી જવાના, પિંજરામાંથી ઇન્ડિપેન્ડન્ટ થઈ જવાના. એ પોતપોતાના રીતે એમના ભણતરના માધ્યમથી દેશમાં રહે, વિદેશમાં જાય, બીજા શહેરમાં જાય, પછી તમારા હાથમાં નથી. સંસ્કાર એ આપેલા હશે, એ જીવન પર્યંત એની સુગંધ રહેતી હોય છે.